વડોદરા શહેરમાં ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં હૃદય રોગના કારણે દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં સારવાર ન મળતા 47 વર્ષ કપિલાબેન મરણ પામ્યા હતા. જેમાં ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં ડોક્ટર અને નર્સની બેદરકારી સામે આવી હતી, જેના પગલે પરિવારજનોનો આક્ષેપો હતા. નર્સે અને ડોક્ટરની બેદરકારીના લીધે મરણ પામ્યા છે, એટલે એવું કહેવાય કે ગોત્રી મેડિકલ હોસ્પિટલ રામ ભરોસે ચાલી રહી છે. આવા પ્રકારનાની લાલિયાવાડી ચાલી રહી છે, જેને પગલે દર્દીઓ ભોગ બની મરણ પામતા હોય છે. ખરેખર સરકારી હોસ્પિટલમાં જે રીતની સારવાર મળવી જોઈએ એ મળતી નથી, તો શું ગોત્રી હોસ્પિટલના સત્તાધીશો ઘોર નિંદ્રામાં છે? આવા પ્રકારની બેદરકારી ચલાવી ન શકાય. હવે જોવાનું રહ્યું કે ગોત્રી
પેશન્ટને કોઈ સારવાર નથી મળી. અને આજે પણ એવું થયું, એવું મારા પપ્પા થતું ને એવું મારા માસી થયું. કોઈ સારવાર નહીં, કોઈ ચેક કરવા નહીં, કોઈ ખાટલો.
આ સાહેબે પટ્ટીનો જવાબ આપ્યો. આ સાહેબે અમને સવારે પટ્ટીનો જવાબ આપ્યો ને તો અમે કોઈ બી દવા બીજી નહીં કરી શકત. અમારે આ સાહેબે પટ્ટીનો જવાબ આપ્યો. હવાની પટ્ટીનો જવાબ અમને નહીં મળ્યો. અત્યારે પટ્ટી કાઢી, હવાની પટ્ટીમાં પ્રોબ્લેમ એમને કીધું અમને કે હવાની પટ્ટીમાં બી પ્રોબ્લેમ છે, તો અમને એવું હવારે કીધું સાહેબ, તો અમે બીજી જગ્યાએ લઈ જાત કે ના? અમારી નહીં, આપણા માટે કોઈ સવાલ ઉઠાવ્યો છે નહીં. બધાય અમીરના થાય છે, ગરીબનું કોઈ છે નહીં અહીંયા.
તમે એટલું તમારી સિસ્ટમ ધ્યાનમાં રાખી કે પેશન્ટને ધ્યાન આપજો અને ફોનમાં ધ્યાન આપજો, તો આપણા હોસ્પિટલમાં આવા બનાવ બને નહીં, આવા ઝઘડા બગડા થાય નહીં. થોડું ધ્યાન આપે તો. એ સાતમા માળમાં પણ થયેલો ઝઘડો.
જાઓ શારદામાં જોઈ આવો. એ સરકારી છે, આવું નહીં.
કોઈ બી જગ્યાએ દવાખાનામાં આવો પ્રોબ્લેમ નહીં આવે.
અને આ સરકારીમાં કેટલા બનાવ બની ચૂક્યા છે.
આ દવાખાનામાં 4થી 5
કે ડોક્ટર હશે પણ સારવાર નહીં મળે. આવું તમારે ભગવાન જોવે છે. અત્યારે મારા માસીની ડેથ થઈ ગઈ છે. બનાવ એવો બન્યો હતો કે સવારે ઇમરજન્સીમાં લાયા 10-11 વાગે, લગભગ 11 વાગે આવી ગયા હતા. પછી 12 વાગે એમને ત્યાંથી દવા એવું કર્યું કે ઇન્જેક્શન આપ્યું. પછી એમને નીચેથી મોકલ્યા ઉપર છઠ્ઠા માળે જતા રહો. છઠ્ઠા માળે અમે લાયા, છઠ્ઠા માળે લાયા, એમને ખાટલો આપી દીધો. ખાટલે ઊંઘાડે, એમને શ્વાસની તકલીફ હતી, શ્વાસની તકલીફ હતી. બહાર એમને કોઈ સારવાર કરી જ નહીં. અમે કહ્યું હતું કે દવા ચાલુ કરવાની નહીં, તો કે ના, દવાની કશું કહ્યું નહીં, રિપોર્ટ આવે ત્યારે. જ્યારે સોનોગ્રાફી કરાવવા મોકલ્યા ત્યારે એમનાથી ચલાતું નહોતું, રીબાઈ રીબાઈને એ જય બચારી, અને શ્વાસની તકલીફ હતી.
શું નામ હતું બેનનું જેને તમે સારવાર માટે લાવ્યા?
કપિલાબેન સોમાભાઈ નાયક.
અને શું એમને રોગ હતો?
શ્વાસની તકલીફ હતી, શ્વાસની તકલીફ હતી. શ્વાસ એમનાથી લેવાતો નહોતો શ્વાસ, અને ખાટલામાં પડ્યા પડ્યા શ્વાસ એ રીબાઈ રીબાઈને શ્વાસ લેતેલા. જ્યારે બાદ સિસ્ટરને કહેવા ગયો કે મેડમ, આ પેશન્ટ શ્વાસની તકલીફ છે, એમને કંઈક કહો, તો સિસ્ટરને ત્રણ વાર બોલાવવા ગયો, સિસ્ટર એક વાર આવ્યા નહીં. અને
આ વસ્તુની તમે ડૉક્ટરને જાણ કરી હતી?
સિસ્ટરને જાણ કરેલી, સિસ્ટરને અમે કહ્યું હતું કે તમે શ્વાસની તકલીફ છે એને કહી દો. ડૉક્ટર કોઈ હાજરમાં હતો નહીં, ખાલી બે સિસ્ટર હતી હાજર.
કેટલી બેદરકારી કહેવાય જે રીતના આ રીતના તમે સરકારી આજે ગોત્રી મેડિકલમાં તમે લાવ્યા છો અને આ રીતનું મરણ પામ્યા છે, કેટલી બેદરકારી કહેવાય?
બહુ બેદરકારી કહેવાય, પૂરે બેદરકારી.
શું નામ આપણું?
રીતેશભાઈ રણછોડભાઈ નાયક.
કઈ જગ્યાએ આવ્યા છો ને શું?
અમે સાહેબ 11:30ના અમે અહીંયા લઈને આવેલા છે.
કઈ જગ્યાએ લાવેલા?
સરકારી દવાખાનામાં ગોત્રી.
હા,
અમે ગોત્રી દવાખાનામાં લઈને આવેલા છીએ 108માં સવારે 11:30. અમે નીચે ડૉક્ટરે અમને કોઈ રિપોર્ટ આપ્યો છે, રિપોર્ટ આપ્યો પણ એનો કોઈ જવાબ આપ્યો નહીં કે ફેફસાનો પ્રોબ્લેમ છે કે હાર્ટ એટેક આવશે કે તમને આવું થશે, અમને કોઈ જવાબ આપ્યો નથી. અને અત્યારે મરી ગયા પછી ફેફસા દબાવે, છાતી દબાવે, બોટલ ચડાવે, ટોટીઓ નાખે, એવું બધું કરે સાહેબ. અમે સરકાર દવાખાનામાં એટલા માટે આવીએ કે અમારી સેવા કરે, અમે ભગવાન માનીને ડૉક્ટરને આવીએ છીએ તો ભગવાન જ અમારા ખોટા પડે છે. ડૉક્ટરો બી અમારી કોઈ બેદરકારી રાખી જ નહીં, અમારી કોઈ સેવા કરી જ નહીં એમને.
જ્યારે તમે ગોત્રી મેડિકલમાં તમે ટ્રીટમેન્ટ માટે આવ્યા ત્યારે કોઈ ડૉક્ટર હાજરમાં હતું?
ડૉક્ટર નીચે હાજરમાં હતા ને તમે અમે 601 ઉપર જતા રહો કે તમારે ત્યાં દાખલ કરી દીધા. ત્યાં દાખલ કર્યા પછી બે દવા આપી અને એક ઇન્જેક્શન આપ્યું, પછી કોઈ દવા થઈ નથી. અમને એક્સરે પાડવા લઈ ગયા. એક્સરે પાડવા માટે અમે ચેર માગી તો ચેર બી અમને આપી નહીં. ચેર આપવા માટે અમે આધાર કાર્ડ માગ્યું, આધાર કાર્ડ અમે ભૂલી ગયેલા ઉતાવળમાં ઉતાવળમાં. અમે એવું કીધું કે તમે અમારી કોઈ પ્રૂફ, તો કે ના, કોઈ વસ્તુ તમે મૂકશો તો મળશે. તો મારા માસીના છોકરાએ રીતેશે મોબાઈલ મૂકીને ચેર લીધી છે. તો અમે ચેર આપણે સરકારી દવાખાનામાં તો ફ્રી છે, કોઈ વસ્તુ માટે એવું નહીં કે તમે ના માગશો કોઈ એ નહીં કે કોઈ ડૉક્ટર નહીં આવે.
શાના પૈસાની માંગ, શાના પૈસા તમારી પાસે લેવા?
અમે અમારી જોડે ચેર માટે અમારી જોડે પ્રૂફ માગ્યું, કાં તો મોબાઈલ મૂકો, કાં તો ગાડીની ચાવી મૂકો, કાં તો તમે એ કરો આધાર કાર્ડ લાવો. અમે ઉતાવળમાં મેડમ ભૂલી ગયેલા છે, અમે એવું કીધું તો અમને કે એવું વસ્તુ નહીં ચાલે કે તમને ચેર નહીં મળે કે. અમારે ના છૂટકે મારા માસીનો મોબાઈલ મૂકીને અમારે ચેર લેવી પડી છે એ કરવા માટે. અમને એ રીતના ધમકી કે અમને આવી રીતના આવવાનો હુકમ નથી એવું બધું અમને કીધું છે. તો તમને સરકારે બેસાડે શાના માટે? મોબાઈલ મંતરવા માટે? ખાલી મોબાઈલ દેખવા માટે? અમે બોલાવવા ગયા તો મોબાઈલ જ દેખે, મોબાઈલ જ દેખે. એક સિસ્ટર દવા કરે તો બીજી સિસ્ટર અંદર મોબાઈલ જ દેખે. સાતમા માળે મારા માસાને હજુ મહિનો થયો છે દાખલ કરે, તો અહીંયા બી અમારી જોડે આવી રીતના બેકારી કરેલી છે. તો અત્યારે અમે મારી માસી ડેથ થઈ ગઈ છે એટલે અમે હટાવવાના છે નથી.
મહિનો તો ને કઈ જગ્યાએ તમે આવ્યા?
ના, મેં એવડે આવ્યો ને 5 વાગે, 6:30 વાગે સાંજે ડૉક્ટરે મારી ફેસ લીધી, સમજાવે કે તો ડૉક્ટરે બીજી મારી ફેસ લીધી. એ કોન્સ્ટેબલ તો કોન્સ્ટેબલે મારી બી ફેસ લીધી. કોન્સ્ટેબલે મારી મને બહાર નિહાળી મૂક્યો. એ કોન્સ્ટેબલ બી હાજર જ છે અહીંયા, બરાબર. એ કોન્સ્ટેબલને બોલાવો ને સાહેબની, ડૉક્ટર બી સાહેબ એ હાજર જ છે. મારી ફેસ લીધી. મેં મારી માસી સમજાવવા ગયો તો મારી ફેસ લીધી ડૉક્ટરે બી, બરાબર.
અમારી જોડે અત્યારે કોઈ હેલ્પવાળું છે નથી.
આવું અમારે છે, તમે કોને બોલાવવાના? એ લોકો છે કે આ કાર્યવાહી અમે કોને કાર્યવાહી કરીને બોલાવવાના અમારા લોકોને?
અમે મેં કેવું કીધું કે તમે પગાર લો છો, બરાબર? પગાર કેમ તમે લોકો મફત લો છો પગાર? તમે લોકો બેઠા બેઠા મોબાઈલમાં ચડો છો. વચ્ચે સિક્યોરિટીવાળી માસી હતી, સિક્યોરિટી માસી મને ઘર બહાર કાઢી મૂકે, ધક્કો મારી બહાર કાઢી.
અમે જમવા બી ના દીધા અહીંયા.
સિક્યોરિટીવાળી અંદર ખાવા બે જમવા બી નહીં દીધા માસી, સિક્યોરિટીવાળા માસી અમે જમવા નહીં દીધા.
અમને અહીંયા જમવા બેઠા તો જમવા બી ના દીધા કે અહીંયા નહીં બેહવાનું, તમે બહાર જતા રહો કે જમવા માટે.
અમારા લોકોને બહાર કાઢી મૂક્યા. એ સિક્યોરિટીવાળી માસી બહાર કાઢી મૂક્યા અમારા લોકોને. તમારે શું કરવાનું છે આ બધું? એ ડૉક્ટરે મારી ફેસ ઝાલી, મને બહાર કાઢી મૂકી. કોન્સ્ટેબલ હતો ને પોલીસે, કોન્સ્ટેબલ મારી ફેસ ઝાલી હતી. એ કોન્સ્ટેબલ જોડે જ હતો અમારી જોડે જ. એમને બી એમને બોલાવો, સાહેબને બોલાવો.
હવે તમારી માંગણી શું છે?
અમારી માગણી કશું લાશ અહીંથી હટાવીએ ને એમાં ન્યાય જોઈએ.
અમારે અમારે ન્યાય જોઈએ, અમારે અમારો ન્યાય જોઈએ,
હવે ડૉક્ટરને બધું સાક્ષી કરાવો. રિપોર્ટ, જૂના રિપોર્ટ અમારા કને પડ્યા છે, રિપોર્ટ બી અમે લઈ આવીશું. જૂના ફેફસાના રિપોર્ટ અમે કઢાયેલા, નોર્મલ હતું. જૂના રિપોર્ટ અમારા કને પડ્યા છે, ઘરે લઈ આવીશું અમે લોકો. એ બી અમારે જોઈએ, બરાબર?
અમારે ન્યાય જોઈએ
ન્યાય જોઈએ. એ નીચે હિતેશ નાયક, બરાબર?
શું નામ આપણું?
નીચે પહેલાં મારે રિપોર્ટ અમારે કઢાયેલા છે પેટના, એ બધા રિપોર્ટ અમારા ઘરના પડ્યા છે. એમણે ડૉક્ટરે કીધું કે નોર્મલ છે માસી, કંઈ પ્રોબ્લેમ તમારા લોકોને છે નહીં, તમારે ગભરાવાની જરૂર નથી. પછી અમે હવે 6:30 વાગે આવ્યા, કંઈ નોર્મલ હતું. હવે અમે ઘરે જઈને ખાલી અડધો કલાક થયો, પછી કોલ કે ડેટ, તમારી માસી ડેટ થઈ ગઈ. તો આ કેમનું બની શકે છે?
એટલે ટ્રીટમેન્ટ બરાબર ના મળી એના કારણે?
એટલા માટે.
ટ્રીટમેન્ટ તો મળી નહીં. હવે એક મેડમ વાત કરતી હતી, એકડી વાત સાંભળી, એક મેડમ વાત કરતેલી, મેં કેપ્સ્યુલ આલી, કેપ્સ્યુલ મેં એણે મેં ખાધી ને આવું થયું. એ ડૉક્ટર હવે સિસ્ટર વાત કરતેલી, એ સુપરવાઇઝર છે એની, એ સુપરવાઇઝર વાત કરતેલી હમણાં કે અમારા ગોળી આલીને આવું પ્રોબ્લેમ થયો. એ ડૉક્ટર ખબર નહીં, સિસ્ટરનું નામ ખબર નહીં, સુપરવાઇઝર છે એવું કીધું અમારે લોકો.
શું નામ? એટલે ટ્રીટમેન્ટ ના મળવાના કારણે આ ઘટના બની?
હા, એ જ ઘટના બની છે. અમારે કંઈ કહેવું નહીં એમાં બીજું. અને જે સુપરવાઇઝર ને એ સુપરવાઇઝરે એવું કીધું મને કે આ ગોરિયાલાથી આવું થયું છે. હવે એકલી વખત ઊભા રહીને વાત કરતેલા, અમે સાંભળીને એમ કરીને લોકોએ વાત બંધ કરી હતી. એ સુપરવાઇઝર એ જ હશે લગભગ, સિસ્ટર સુપરવાઇઝર છે, એને એકલી વાત અમને જોઈને વાત બંધ કરી હતી મને જોઈને. એ સુપરવાઇઝર બોલ્યા નથી. હિતેશ નાયક.